સામે જે તમને દેખાય છે કેમ્પ, તે આપણા રિવરફ્રન્ટ બને છે. લગભગ આ નદીમાં 8 વર્ષે પાણી આવ્યું છે. તો તમે જોઈ શકો છો, આજે આપણા ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવી ગયા છે. તો સામે તો આપણે ત્યાં જઈને વાત કરીએ. ઉદઘાટન હતું, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, બળવંતસિંહ રાજપૂત સાહેબ અહીંયા આવ્યા છે. અને તમે જુઓ છો કે ગામડે ગામડે બસો મૂકી હતી, બધી પબ્લિક અત્યારે બહાર રખડે છે, કોઈને કોઈ એન્ટ્રી જ નથી. જોઈ શકો છો તો બધા એમને એમ એમ પાછા તો કહીએ, અંદર તો કહીએ જોવા મળ્યું નહીં, તોય બધા એમને એમ પાછા જાય છે. અમારા ખુદની ફેમિલી પણ જુઓ તમે, પાછી બહાર જ જાય છે. તો જય માતાજી દોસ્તો. તો આપણે જે પાછળ તમને દેખાય છે મારું ખુદનું ઘર છે. જે ફર્સ્ટ બ્લોગમાં હતું ને એ મારું સાસરી હતું. અત્યારે જે પાછળ તમને દેખાય ને એ મારું ખુદનું ઘર છે. અત્યારે ઘર પર કોઈ નહીં, બધા ગયા છે નદીએ. આપણે નદીનું ઉદ્ઘાટન છે અત્યારે. અમારે જે ગામના બહાર જે નદી છે તે આપણા ભૂપેન્દ્રભાઈ આવી છે, જે આપણા ગુજરાતના સીએમ. તો તે અત્યારે 2 વાગે આવવાના હતા, તે અત્યારે ઉદ્ઘાટન છે. તો આપણે પણ ત્યાં નદી પર જઈને વિડીયો બનાવશું. અત્યારે મારી ફેમિલી બધી જઈશે બહાર. આ મારા કાચી છે, જુઓ ઘેર એકલો છે. એ એમના છોકરા બોકરા બધા નદી પર ગયા છે. મારા ઘેરના બધા એક નદી પર ગયા છે ને આપણે હવે જઈશું થોડી વારમાં નદી પર. તો નદી પર જઈને વિડીયો બનાવશું. ઓકે, તો આપણે આવી ગયા છીએ રોડ પર. અમારા ભાઈબંધની દુકાન છે. અમારે એક બીજો ભાઈબંધ બેઠો છે, પગેથી થોડો અપંગ છે. અત્યારે અમારા સિદ્ધપુર સરસ્વતી નદીના આજે રિવરફ્રન્ટ બને છે, એનું ઉદ્ઘાટન છે, બરોબર. તો અત્યારે હું નીકળું છું. આ ભાઈબંધ કહે છે કે મારા આબુ છે. હવે હેડિક તો હે નહીં, કઈ રીતે લઈ જવું? તો પબ્લિક ઘણી બધી છે ને, ખોવાઈ જાય તો હવે ખોટું.
એ તો કે સાયકલ તો ગયો.
હા, કહી દે તાર જે કેવું કે.
એ સાયકલ કરજો.
હા બોલે, બોલાવો બોલ.
સાયકલ કરજો.
આ ભાઈબંધ એમ કહે કે મારા માટે હા 3 ટાયરવાળી સાયકલ જોવો છે. 3 ટાયરવાળી એક લઈ આલી હતી, આ મંદિરમાં પડી પણ બગાડી નાખી. ચોજી એમાં સાયકલ ચોજી ચોજી
ના, એ તો આપી દીધી માથા કાકા પાસે લઈ ગયા.
એક સાયકલ લાયા હતા એના માટે, એ અમને રમણ ભમણ કરી નાખી. હવે કહે કે મારે બીજી સાયકલ જોવો. સાયકલ ખુદ ચલાવતો નહીં, બીજાને ચલાવવા કરે, પછી બગડી જ જાય ને પછી. પગે થોડો ભાઈ અપંગ છે. આપણે હમણાં વચમાં સાયકલ લઈ આલી હતી અમને, પણ એ સાયકલ બગાડી નાખી. હવે બીજી સાયકલ માગે છે. ખુદ ચલાવતો નહીં ભાઈ. શું જોવો બોલ તાર?
સાયકલ એ પંખો જો, સાયકલ જો.
સાયકલ જોવો ને?
સાયકલ પછી ઉપરનો પંખો આવે એ.
હા, પંખો જોશે. બીજું બોલો.
દીકરાને સાયકલ જો.
તારે નદી જોવા આબુ?
નદી જોવા.
હા.
આવવાનું.
આ ભાઈ એમ કહે કે મારે નદી જોવા રિવરફ્રન્ટ આબુ છે. રિવરફ્રન્ટનું આજ ઉદઘાટન છે, નદી પર જોવા આવવાનું કહે છે. હવે બાઇક ઉપર આવવાનું કહે છે, બરોબર. હવે બાઇક ઉપરથી પડી જાય તો કોણ જિમ્મેદાર લે? બોલો.
ના પાડી ગઈ.
હવે તો પબ્લિક ઘણી બધી આવી છે, બરોબર. આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા છે તો સીએમ ગુજરાતના, બરોબર, ઉદઘાટન માટે. હવે એ કદાચ ત્યાં મેળામાં ખોવાઈ જાય તો?
તો આપણી પબ્લિકને એમ કહી દે કે ભાઈ, આ ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બોલ. તો આપણે તમને સાયકલ લઈ આપશું નવી 3 ટાયરવાળી, બોલો.
આ સપોર્ટ કરો.
સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને, સબસ્ક્રાઈબ.
આ સપોર્ટ કરો, પછી સફાઈ ચેનલને સફાઈ કરો.
તો આપણા તરફથી એક સાયકલ બીજી આવશે હો એમાં.
બીજી સાઈડ.
તો દોસ્તો, આપણે જઈએ આપણા નદી પર. નદી પર જઈને તમને બતાવું માહોલ તેનો. આપણા ગુજરાતના જે સીએમ આવી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એ ઉદ્ઘાટન કરીને કદાચ જતા રહ્યા છીએ. આપણે જે આપણા સિદ્ધપુરમાં રિવરફ્રન્ટનું ઉદ્ઘાટન હતું, જે રિવરફ્રન્ટ બનવા, તે આપણે જઈને ત્યાં મળીએ. ઓકે, તો આ તમને પાછળ જે નદી દેખાય છે, લગભગ 8 વર્ષે પાસે આ નદીમાં પાણી આવ્યું છે. લગભગ કેટલા વર્ષે? 8 વર્ષે. અહીંયા સામે જે તમને દેખાય છે કેમ્પ, તે આપણા રિવરફ્રન્ટ બને છે. લગભગ આ નદીમાં 8 વર્ષે પાણી આવ્યું છે. તો તમે જોઈ શકો છો, આજે આપણા ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવી ગયા છે તો સામે. તો આપણે ત્યાં જઈને વાત કરીએ. ઓકે, આ નદીમાં લગભગ પાણી તો 8 વર્ષે આવ્યું છે ઘણા. આપણા સિદ્ધપુરની જે આ નદી છે, કુંવારી કે કહેવાય સરસ્વતી નદી, તો આપણે મળીએ આગળ જઈને. મિત્રો, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જોવા તમારા ગાડીઓ જોઈ છે બધી.
શું કર્યું કેમેરા?
હા,
નહીં હોય, આ તો ગાડીઓમાં છે, આવવાની ગાડીઓ.
જો સરસ્વતી નદીનું ઉદઘાટન છે. ગાડીઓ બધી જોવા તમે. જે ગામમાં ગામમાં તમને જે બસો મેકી છે ને આપણા ગામડામાં, તમે જોઈ શકો છો, ગામડામાં જે બસો મૂકી છે એ બસોમાં બેસાડીને પબ્લિકને અહીંયા લાવવામાં આવે છે. જ્યારે આપણા સિટીમાં કોઈ નેતા આવવાનો હોય કે જ્યારે પણ કોઈ આવવાનું હોય મોટો અધિકારી, તો આપણા ગામમાં બસો મૂકવામાં આવી છે કે ભાઈ તે ગામમાંથી બસોમાં બેસીને બધા પબ્લિક અહીંયા આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા ગામની બધી પબ્લિક અહીંયા આવી ગઈ છે. તમે જુઓ છો કે અંદરની પબ્લિક બેઠી છે અને આપણે જે બસો મૂકીને જે પબ્લિક આવી છે એ બધી અત્યારે બહાર રખડે છે. તમે જોઈ શકો છો. હા, ગામમાં ગામમાં જે સરકારી બસો મૂકવામાં આવે છે, આપણા દેશમાં જે પણ કોઈ બી નેતા આવે છે કે કોઈ બી અધિકારી કોઈ પણ આવે છે, તો તે માટે ગામમાં ગામમાં બસો મૂકીને પબ્લિકને લાવવામાં આવે છે, બરોબર? જે બસો લાવે છે ને મૂકી જાય છે. તમે જોઈ શકો છો કે અહીંયા પબ્લિક બધી ઘણી બધી આવી છે, બરોબર? જે વીઆઈપી પબ્લિક છે બધી અંદર બેઠી છે અને જે ગામની પબ્લિક છે બધી બસો મૂકીને તમને અહીંયા લાવવામાં આવી છે, તે બધી પબ્લિક અહીંયા બહાર બેઠી છે. જોઈ શકો છો તમે, એ બધી પબ્લિક અહીંયા બહાર બેઠી છે. હા હા, બહાર અહીંયાથી કોઈ કશું દેખાતું નથી અંદર. હા, આપણા ભૂપેન્દ્રભાઈ સાહેબ આવે છે, અંદર કશું દેખાતી નહીં. ગામની જે ગામમાં જે નાના મોટા મોટા ગામમાં જે પબ્લિક આપણા બસો મૂકવામાં આવે, બધી પબ્લિક અહીંયા બહાર ફરે છે, તમે જોઈ શકો છો. હા, જોઈ શકો મિત્રો, બધી પબ્લિક બહાર ફરે છે. હા, તો પછી આ ગામમાં બસો મૂકવાનો શું ફાયદો એમ કહું છું. હા, એમને ખબર છે કે મંડપ બંડપ બધું સબ ઓછું પડશે, તો તેમને કંઈક મોટું કરાવવું પડે ને. હા, પોલીસવાળા એન્ટ્રી આપતા નથી કઈ વાતની. બસો પણ બહાર રોડ પર ઊભી રાખીને પબ્લિકને ઉતારી દેશે અને ત્યાંથી એક અડધો કિલોમીટર ચાલીને આવવું પડે છે. પબ્લિક બધી બહાર બેઠી છે, તમે જોઈ શકો છો. હા, ગામની બધી પબ્લિક બહાર બેઠી છે. તો મિત્રો, આ બધી પબ્લિક શું કરવામાં આવી છે? હા, અહીંયા પબ્લિક વધારે દેખાય એ માટે અહીંયા આવી છે. શું કરવા આવી છે? જુઓ, આપણા સિદ્ધપુરમાં સરસ્વતી નદીનું ઉદઘાટન હતું. આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, બળવંતસિંહ રાજપૂત સાહેબ અહીંયા આવ્યા છે. અને તમે જુઓ છો કે ગામડે ગામડે બસો મૂકી હતી, બધી પબ્લિક અત્યારે બહાર રખડે છે, કોઈને કોઈ એન્ટ્રી જ નથી. જોઈ શકો છો. તો બધા એમને એમ પાછા તો કહીએ, અંદર તો કહીએ જોવા મળ્યું નહીં, તો એ બધા એમને એમ પાછા જાય છે. અમારા ખુદની ફેમિલી પણ જુઓ તમે, પાછી બહાર જ જાય છે. તો મિત્રો, આપણે નદીમાંથી આવી ગયા છે ઘેર, આવીને આરામ કરીએ છીએ. આ આપણું ઘર છે. જુઓ, હજી તો અમારી ફેમિલી જે નદીમાંથી ઘરે આવ્યા નથી, મમ્મીને ત્યાં છીએ હજુ સુધી. તો આપણે આવી ગયા છીએ ઘરે. તો આજનો વિડીયો આપણે સ્ટોપ કરીએ. નદીમાં જઈને આવ્યા પણ ટ્રાફિક બહુ વધારે હતું, તો કંટાળીને ઘરે આવતા રહ્યા છીએ મિત્રો. તો આપણે આજનો વિડીયો આટલા સ્ટોપ કરીશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ઓકે, બાય બાય, જય માતાજી.